જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો વાગી સાડા ચાર અને આપણો અત્યારે વિડીયો પટ્યો હ. તો હવે આપણો વ્લોગ વિડીયો બનાવવાનો હ. તો વ્લોગ વિડીયોમાં મિત્રો આપણો કંઈ ખાવાનું બનાવવાનું નથી, કંઈ ટૂરનો વ્લોગ નથી, આપણો ચેલેન્જ કરવાના. તો ચેલેન્જ કઈ રીતની કરવાની અને કઈ ચેલેન્જ હ એ હું તમને પછી કહું. પહેલાં ભોલુભાઈ અને લીલાજી સામાન લેવા જવાના હે, તો દરેકની પહેલાં મુલાકાત કરાવી દઉં. જોઈ લ્યો, ભોલુભાઈ, બા, લીલાજી કેમેરામેન, લાલભા, શક્તિ.
લે કચુકો લે, હાલ કાતરા ખાઈને આયા એટલે કચુકા લાયા.
વર્ષો જૂનું ગીત લાલભાનું, લે કચુકો લે. તો અહીંથી ભોલુભાઈ અને લીલાજી બે જણા સામાન લેવા જઈ, સામાન લઈને આવી પછી આપણે જણાવી દઈએ કઈ રીતની ચેલેન્જ કરવાની છે.
હા, કેમેરા ચાલુ રાખો.
લડો ભાઈ,
ભોલુભાઈએ એમનું આર વન ફાઈવ કાઢી.
લડો
આરવન સિક્સ.
તો મિત્રો હવે હેડ્યા અમે બધા. તો મિત્રો દુકાને આવી ગયા લેવા માટે. આમ તો બજાર જવાનું હતું પણ હોય નજીક દુકાન હા તો હોય પણ આવી ગયા લેવા.
લડો.
તો મિત્રો અહીંયાથી આપણે વસ્તુ લેવાનું હોય, અહીંયાથી આપણે વસ્તુ લઈ લઈએ.
મિત્રો, આપણે પડેકા લેવાના છે, તો બધા પડેકા આપણે અલગ અલગ લેવાના છે, તો બધા રીતે અલગ અલગ પડેકા લઈ લેવું.
પડીકાની ચેલેન્જ કરવાની ને.
આ પડેકા ચેલેન્જ. એટલે જબલો આવી ગયો.
તો મિત્રો દુકાનમાં જુઓ દરેક વસ્તુ મળે જે જોવે, અને આ છે આપણા દુકાન, દરેક વસ્તુ રાખી દે. તો મિત્રો આપણે પડીકા લઈ લીધા છે, હવે થેલી પેક કરાવીએ, પેક કરી લઈને જાવ.
મિત્રો, આપણે પડેકા લેવાના તો પડેકા લઈ લીધા ચેલેન્જ માટે થઈને. હવે આપણે જાશું સીધા લોકેશન ઉપર.
તો મિત્રો ભોલુભાઈ લીલોજી જ્યાં હતા એકવીસ જાતના પડીકા લઈને આવતા રહ્યા હી. તો હવે ચેલેન્જ કઈ રીતની હું તમને સમજાવી દઉં. જેનો નંબર આવશે એને આપણે આ ખુરશીમાં બેહારી અને એની વાંખે રૂમાલ બાંધી દેવું અને પછી ખાધા વગર આ રીતે કરી પડીકાનું નામ લેવાનું. જે સૌથી ઓછા ટાઈમમાં વધારે પડીકાના નામ લઈ રહ્યા એને આપણે વિજેતા જાહેર કરશું, બરાબર? તો આપણે ટોટલ છ જણા હા લીલાજી સુધી છ જણાની આપણે ચિઠ્ઠી બનાવી દીધી હા. તો હવે આપણે નંબર લઈ રહીએ, બધા સમજી જાય ને ભાઈ?
હો,
જો પડીકાના નામ હું તમને જણાવી દઉં. આલુ ભરે જો, આલુ સેવ, રતલામી સેવ, નાચોસ, પછી વનું નામ
ચીલી સોસ, ચીલી સોસ
ના એટલે વાંધો નહીં આવે.
હા ચીલી,
સમોસા કે હે પણ ચિયા સમ બે વિના હે એટલે ચિયા સમોસા એરી ચોખડ પાડી પડી છે.
ના ના ચિપ્સ કહેવાની, ચિપ્સ સમોસા
બે તીખાઈ પણ.
ના, ચિપ્સ તો બીજી હતી ને કોક,
આ ના આરી ચિપ્સ, આરી ક્રંચેક્સ. જો વેફરમાં લોચા ના થઈ.
પણ એ નહીં. હવે ધારો કે આયરા બે આવી જાય તો બે અમે વાને ચી કેવી ચી ના કેવી ખબર પડે
આ તો લખેલી છે ને યાર.
હા નામ લખી નાચોસ, નાચોસ અને
એ નહીં.
આ નાચોસ કહેવાય ને આ ચીલી કહેવાય.
કેમ કે દેશી બોલી ચાલે ને.
પછી આરી ક્રંચેક્સ. જો વેફરમાં વેફર કીધે નહીં ચાલે, આ ક્રંચેક્સ વેફર બે આવી નહીં. પછી આ તીખી વેફર અંદાજા ઉપર જા, મોળી વેફર, ફરાળી કેવડો,
આ તીખી ચટાકા પટાકા પંજ બધા પંજાબી.
પંજાબી તડકા, પાપડી, પછી ભેળ, પોપરિંગ, વ્હીલ્સ, ભૂંગળા, મસાલા ચણા, ચનાચોર, પછી મકાઈ ચીવડા, વટાણા, દાળ અને ચવાણું. બરાબર? હવે નંબરની ચીજ આ એ મગ દાળ, દાળ તો અમે એક જ વિની.
અરે આ મગદાર છે.
હા લે હાડો,
રેડી ભાઈ, સમજી ગયા?
ઉઠાવો ભાઈ ઉઠાવો.
લઈ લો ચિઠ્ઠી હડો.
આયો આયો.
આ ત્રીજો નંબર મારો, કેમેરામેન ને ઉપાડી આલું.
<laughs>
લ્યો કેમેરામેન,
એ હે પહેલો નંબર
બોલે નંબર બોલ. બીજો નંબર.
ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર.
તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં લીલોજી આવી ગયા હે. લીલાજી ભાઈ આખે બોધી દો હેડો.
આપણે રેડી હો.
રેડી?
હા રેડી
આજે આયા હા તો રેડી તો થવું જ પડશે કે ના પાડશે થોડી મેળ આવશે.
બસ તાણી
લેલો દેખાતું નહીં.
કરું સ્ટાર્ટ.
કરો.
હાલ ઉભા રહેજો,
એવી ના હોય તમે એટલે કરી.
લ્યો ચાલુ.
આ રતલામી સેવ,
બરાબર.
આ તીખી તીખી વેફર
ખોટું.
ખોટું
શું દેખાય?
એ બે ના, બે ના લો.
આ મોળી વેફર,
ખોટું
ખોટું.
આ પોપરિંગ, હા
ખોટું
આ મોળી વેફર.
ખોટું.
વેફર તો માયા કરે. આ સમોસા કાળા,
હા સાચું.
આ ઓછું, આ ચવાણું,
ખોટું. એટલે આવી
શું આ પેલી એવું કહેવાય, પેલી ધોળી વેફર આવે એવું હોય કોક, ચીપ્સ આવે ને પેલી ધોળી, નામ તો ખબર નહીં યાર,
નોમ નોમ બોલો. ના, નોમ લેવું જ પડશે, નકર નહીં મેળ આવે.
કોક નામ તો હા, પણ શું નામ હોય તો વેફર તો કીધું યાર, વેફર આવે.
હા, તો નોમ લ્યો. ના, પણ ત્રણ મિનિટ
વેફર ત્રણ વી નહીં યાર, લે ટાઈમ એમાં બગાડશે નહીં, આગળ વધો ના આવડે તો.
આ દસ વાળી વેફર હા, હા તો બસ.
હા લે લે હાડો, હાથું ગણજો. એક મિનિટ ઉપર થયું, એક દસ.
આ પાપડી હે લગભગ,
સાચું લે હાડો.
આ વટાણા,
હા
આ ચણા,
સાચું
એ નેચે ના લઈ જવો, આટલા રહીને વાત કરો.
હા ભાઈ તે એવી રીતે રાખો લ્યો.
પણ બતાવ.
હા, તો એ ઓમ ઓમ આટલા કરો.
આ કોક હા તે આમ જોવું તો પડે જ નહીં યાર.
હા, એ નેતા નહીં, આટલા જ. ના, એ જોવાનું ના હોય.
હા, એ આધાર કરીને જોવા એમ, આધાર કરીને
અત્યારે હા,
હા તો ભાઈ
એટલે પબ્લિક ના દેખાય, પેલું નેતો ના મજા આવે. જુઓ તમે ત્યાં
શું હે? આ ટાઈમ થાય આવે.
જી એ લઈ લેજો.
આ પેલી પોપરિંગ આવે ને,
ખોટું લે હેડજો ભાઈ,
આવું છે ચણા દાળ
ખોટું.
એક ને પડી ગયો હાથમાં આવે
બે મિનિટ ના, એક ને એક નહીં આવતો, એક સાઈડમાં કરી દીધા. બે મિનિટ થઈ ગયો લીલાજી તમારે.
એવું.
હા
આ બાજુ
આ દાળ હ,
ના,
ખોટું લે આઈ રહ્યા એક
એ નહીં. હા, અધાર
રતલામી સેવ હો,
ખોટું.
ઈ તો આ હોય હોય પડે હોય.
આઈ રહ્યા આઈ રહ્યા ત્રણ, આઈ ત્રણ ત્રણ બે ત્રીસ.
આ આલુ સેવ,
સાચું.
આ મગદાળ.
સાચું. પટી ગયું, ના આવડે હવે.
પટી ગયું.
બે ચુમ્માલીસ.
સાત.
સાત આઈટમ ના નામ લીધા ને લીલાજી, એકવીસ માં સાત આઈટમ ના સાત નામ લીધા અને બે ચુમ્માલીસ મિનિટ ટાઈમ લખજો એમનો, બે મિનિટ ને ચુમ્માલીસ સેકન્ડ. મળીએ બીજા રાઉન્ડ. તો મિત્રો બીજા રાઉન્ડમાં આયા બા ભાઈ રેડી? બા ભાઈ બોલું ભાઈ હમું પહોંચ્યો,
રેડી. એટલે આપા વોશ્યું તો ગુદા છોડાઈ ગયા.
તમે અધર રાખજો, એ બધું નહીં કરવું. રેડી?
રેડી.
લે હાડો તાણ આલુ બારે જો, હાથ ના અડાડતા.
હા,
પડી કાકા પાછા કરી દો ખાલી.
સ્ટાર્ટ.
આ ગોળ ટાયર ભાઈ.
બરાબર.
પછી આ ચણાચોળ.
ફોટો
ખોટું
આ મોડી વેફર.
ખોટું.
ફોટો
આ આરી છે આલુ સેવ.
સાચું.
એટલે આ શું છે? હમ લે જવા દો. ચવાણું.
ખોટું.
આ પોપરિંગ કે હુકો ખા.
સાચું કન્ફર્મ કરવાનું.
આ મગદાળ.
બરાબર, સાચું લખજો લાલભાઈ.
આ મોડી વેફર.
ખોટું.
ખોટો
આ તીખી વેફર.
ખોટું ખોટું.
સાચે આ ખોટું ખોટું સાચું છે.
એટલે એ ક્યાં હે?
વંગાળેલા ગોઠિયા.
એ બંધ થાકી ભાઈ.
પૂછી કેવું હોય?
આ પાપડી.
ખોટું. એક મિનિટ ઉપર જુઓ બા. એક દસ.
આ ચટાકા પટાકા.
સાચું
આ પાપડી.
સાચું.
આ સમોસા.
ચિયા પણ બે વિના સમોસા હી.
કાળા કાળા.
ખોટું.
કાળા કાળા નહીં.
આ શું છે? લેજો, આનું નામ નહીં આવડતું.
એક ત્રીસ.
અરે રતલામી સેવ.
સાચું
હા, આ દસ વાળી વેફર.
સાચું.
આ શું છે? હા, આ ચણ્યા.
એક પિસ્તાલીસ. સાચું
આ ભૂંગળા.
સાચું.
અરે આ શું છે મારું? આ કેવડો?
ખોટું
ખોટું
હા, આ ચણ્યા હે, ચણા ડા પેલી ચણા તીખા.
હમ પતી ગયું.
ખોટું. બે મિનિટ ના ચાર સેકન્ડ નોંધજો. કેટલી આઈટમ ના નામ લીધા?
ટાઈમ કેટલો?
બે મિનિટ ના ચાર સેકન્ડ.
ભાઈ લીલાજી કરતા આગળ શું ભાઈ?
કેટલી આઈટમ? કેટલી?
નવ.
નવ આઈટમ ના નામ લીધા ભાઈ, વસન ના લીધા.
હમ.
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
મિત્રો, ત્રીજા નંબરમાં આવ્યો છે સહદેવ. રેડી ભાઈ?
હાવ રેડી. નહીં જીતી જાઉં, નહીં જીતી જાઉં, આટલું ફીટ ના બચ્યો બા.
એટલે પણ યાર વધારે આવી રીતે યાર, આ તો કોઈ નક્કી ના કહેવાય, આ વાસ્યો અધર થઈ જાય તો. રેડી?
હાવ રેડી.
ઉભા રહેજો કહું એટલે.
વચ્ચે વચ્ચે પડીકા લાવી દે હડો.
Three two one start.
ચનાચૂર,
ખોટું.
ખોટું.
હમ વેફર,
જી.
કી
મોડી,
ખોટું.
ખોટું
ભૂંગળા,
સાચું.
કોપરિંગ.
સાચું.
પકડો. વેફર,
ખોટું.
ખોટું
પંજાબી તડકા,
ખોટું.
ખોટું.
આલુ સેવ.
સાચું.
સાચું
બોલો ખરા હટ, મને આગળ વધતા ફાવત. ચનાચોર,
સાચું.
સાચું
દસ વાળી ક્રંચેક્સ,
સાચું.
સાચું
ચણન દાળ,
સાચું.
સાચું.
લે ચણાની નહીં યાર,
એક જ દાળ છે મોર, એની દાળ છે ગણી લ્યો, દાળ એક જ છે આપડે, બીજી દાળ નહીં.
મેલ દો.
પણ ચણાની નહીં આવી.
આ પણ દાળ ગણાઈ જાય ને યાર.
હા, વાંધો નહીં.
વ્હીલ્સ
સાચું.
સાચું.
ટાઈમ કહેજો બા. પંજાબી તડકા
ખોટું.
એક પંદર.
જોઈ લેજો એ નોમ પેલા, તને આવડે? ભૂલું ખોટું ખોટું કરી રહ્યો.
હા, નહીં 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 નહીં,
આવડે દહમું પાસ.
તીખી વેફર
ખોટું.
ખોટું. આ ભાજી નાખી ભાઈ, બોલ ના જલ્દી ફટાફટ.
બોલું છું,
ભાજી ભૂકા કરે અમારે ભાજી. હું અમન તો યાદ જ રહે.
લે જવા દેવા.
વાહ ભાઈ વાહ.
વેફર, તીખી વેફર.
પછી પણ ખોટું.
શક્તિ પહેલા કેમ ખોટું ખોટું કરી યાર.
બોલો.
વટાણા
ખોટું.
ખોટું.
વાહ ભાઈ વાહ.
વટાણા વટાણા.
હા, સાચું.
સાચું.
ટાઈમ તો બોલો બા, નહીં જીતી જાઉં.
બેન ચાર થઈ ગયા.
અલે યાર એક એક મિનિટે કહેતું રહેવાનું. લો તો તો જ્યાં તમારો ટાઈમ કરતી તો તમે બે ચાર ઉપર હતા ને.
તમારી બેન બાર થઈ તો એમાં ચાર પડે કે બાકી રહી ગયા.
તો મિત્રો કોઈ હાથે નોમ તો વધારે લીધા નહીં અને બાન ટાઈમ ઉપર નીકળી ગયા હતા આપણે બેન બાર.
કેટલો ટાઈમ થયો?
બેન બાર.
તો મળીએ ચોથા રાઉન્ડમાં. તો મિત્રો ચોથા રાઉન્ડમાં આયા, બોલો ભાઈ.
નહીં લે,
બા દેખા દે એમ સી નહીં, વાસો ના ફોડી નાખી.
કા બા પેલા કાલા મેલવા તા કે
બસ બસ બસ, એ તો અમે આવી શક્તિ વાંચો બંધાય છે તો કોઈ યાદ રહેતું નહીં.
ઉભા રહેજો, હાલ નહીં.
જેટલા ફેવર એટલા ફેવર નાખો
એ બસ
ભાઈ. રેડી?
મેલ દે શક્તિ, મેલ દે.
લેડો.
હાથમાં તમે આવો રેડી.
રેડી? હાલ પર જો, હાલ એકે પડીકું હાથમાં ના લેતા. સ્ટાર્ટ.
આ છે વેફર,
કઈ
ચી.
આ તીખી,
સાચું.
હાચું લખો, હાચું
આ છે મોટી વેફર દસ વાળી
હાચું
સાચું.
ચિંકેશ, અને આ છે ચકેડા,
હાચું હાચું.
સાચું.
આ છે સમોસા પીળા,
કયા ખોટું?
ખોટું.
અને મારું પૂછ્યું,
આની આવડે.
અને આ છે પેલી ચાઇનીઝ, શું કહેવાય, ચાઇનાના શું કહેવાય, ગોઠિયા જેવું આવે ને,
ના, નામ બોલો, નામ બોલો, નામ બોલો,
સાડત્રીસ સેકન્ડ, અડત્રીસ સેકન્ડ, ચાલીસ.
એ નો મારું ભૂલી ગયો. આ સાઈડમાં રાખવા.
એ બધું આગળ વધો.
આ છે તીખા ફાફડા, તો આવી ને આ તીખા ફાફડા કીધા યાર.
બોલો, નામ બોલો.
હા હાચું હાચું.
હા, રેડો. સાચું.
ભૂંગળા
અને
લખજો, આ ભૂંગળા લશે ને.
આ છે વટાણા.
સાચું.
ખોટું
ખોટું
ના, ખોટું ખોટું
વટાણા નહીં.
મસાલા ચણા. હા
ખોટું.
તો ભાઈ આ આરા વટાણા છે,
હાચું.
હા, ખોટું.
ના
સાચું.
પેલા ચણ્યા હતા.
ના હાચું હાચું, વટાણા હાચું.
હા, સાચું.
એક મિનિટ ઉપર.
આ છે આ છે સેવ.
ખોટું.
ખોટું.
આ છે આ છે વેફર
સાઈડ ખોટું.
જય.
તીખી.
આ પેપર નથી, સમોસા હતા અમે.
ખોટું.
આ ચિપ્સ હતી.
આ છે વેફર મોળી.
જય. સાચું
હાચું. એક ત્રીસ.
પછી આ છે પૌવા,
સાચું.
હાચું હાચું ભાઈ.
પૌવા ભાજી ભૂકો કરી નાખ્યો.
એક પાંત્રીસ.
અને આ છે રતલામી સેવ.
હાચું. વાહ ભાઈ વાહ. બધા જોડે લાવો બધું.
અને
એક બેતાલીસ, જલ્દી. એક એક પિસ્તાલીસ,
આ બધું આ પેલું નામ ભૂલી ગયો લે. આ પેલું શું કહેવાય, નામે આવડતું નહીં.
જલ્દી. એક પચાસ,
આપણે લોબુ લોબુ આવે ને ગોઠિયા જેવું.
ના ના, યાદ કર, યાદ કર યાર, આવડે હું ના હોય આવડે.
એક પંચાવન,
યાદ કર, યાદ કર, યાદ કર, અધા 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 કર, યાદ કર, યાદ કર, યાદ કર.
જલ્દી જલ્દી.
લે મેલ દો ભાઈ, એ જીવ.
આ છે ગોળ ગોળ આવી એટલે પીળા કલરના.
હાચું.
સાચું.
લે લે.
અધાર.
કેવડો
હાચું. વાહ ભાઈ વાહ. બે વીસ.
ઉભા એટલે જોવા જ દે કે
ના ના દેખાય, ના દેખાય.
એમ નહીં જોવાનું.
આ હું ખબર પેલા મમરા આવે ને હલકા પુલકા જેવા, હા ટોમેટા વાળા.
હા હા, હાચું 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 હાચું.
આજુ બધું એટલે ઉભા દે
એ શક્તિ રે દે, ના દેખાય.
આ દેખી.
બે પોત્રી, બે પિસ્તાલીસ.
આ પાપડી હે,
હાચું હાચું કરજો.
આ હવે સેવ આવે ને બિકાનેર કેવું કહેવાય કેરી હે
નામ લ્યો, નામ લ્યો.
જલ્દી જલ્દી. સેવ સેવ નું
બિકાનેર બિકાનેર
ના
ના બિકાનેર નહીં.
આલુ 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 ખાય પછી પાલુ.
આલુ આલુ. હાચું હાચું હાચું
તોય બિકાને લાવે છે કર.
આ મગની મોગર હે
હાચું.
સાચું.
હવે પતી ગયું ચોક.
આ એક જ એક જ વધ્યું.
બધું વાને ચોક કાઢું તું મેં. આ ચવાણું. હા હા કહું તો શું,
હાચું. વાહ ભાઈ વાહ, વધી ગયા લગભગ.
આપણે લગ્નમાં જઈએ એટલે ચવાણું મળે વારવા જઈએ.
જો ભલે ટાઈમ વધુ લીધો હશે આમને ભોલુભાઈએ, પણ જો વધારે આઈટમોના નામ સાચા લીધા હશે તો ત્રણ ચૌદ
ટાઈમ કેટલો?
પંદર આઈટમોના નામ હાથે લીધા.
ત્રણ ચૌદ તો વધારે આઈટમોના સાચા નામ લીધા છે તો વિજેતા કાયદેસર ભોલુભાઈ જાહેર થાય હો. તો મળીએ પાંચમા રાઉન્ડમાં. મિત્રો, પાંચમા રાઉન્ડમાં આયા શક્તિભાઈ. વાદાડો ભોલુભાઈ, ફેવરી નાખો.
હા, અન્ય બંને કરતા ને હો રાખજો.
આ ફેરવી નાખો.
રૂમાલે હાથ હોવો ના જોવા.
રેડી શક્તિભાઈ?
રેડી.
રેડી છો ને?
લો જે નામ લેવું લો.
હાલો બારો સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ.
ચલો.
આ ક્રંચી એક્સ.
હાચું
કુરકુરિયા.
સાચું.
હાચું. વાહ ભાઈ વાહ.
સેવ, આલુ સેવ.
ખોટું.
ફોટો
બાર સેકન્ડ.
પંજાબી તડકા.
ફોટો
ખોટું.
આ પંજાબી તડકા.
હાચું.
સાચું.
સાચું.
કાળા સમોસા.
સાચું.
વાંચું.
હા બંકો. વાહ
શક્તિ સાઈડ મારી તા જલ્દી.
શક્તિ, આ પડીકાન તાર હાલો ભાઈ, આ પડીકાન નોમ લઈ રે કો તો મિલ દે જલ્દી, પાછું ના મેલે.
આયરા પીળા આલુ સેવ.
ખોટું.
ના,
ખોટું
ખોટું ખોટું.
રતલામી સેવ હતી.
ના, હવે પટી ગયું.
એ જીવ યાર, તમે બોલી ગયા.
અને અધર રાખો દેખાયો. ઓ નેચે તો નાખી ટેબલ નેચે.
હા, ઓ આમ અધ્ધા રાખવાનું એટલે પબ્લિક સાચું, પબ્લિક નહીં દેખાય.
આ પીળા સમોસા.
અધ્ધા રાખવાનું, અધ્ધર અધ્ધર.
અધર રાખો.
હા
બોલો.
બોલો.
ઓને તો કાઢેલું.
કાધેલું હજી દુકાનમાં કાધું હોય, બીજે ચોય ના કાધું હોય.
આપણે જોરાબાન ગલ્લે ખાધું તું.
ચવાણું.
ખોટું.
એટલે આ પપડી
આ નામ લેવાનું પછી પાછું નહીં.
હા, સાચું
સાચું લેવાનું નામ લે, પાછું નહીં મેલવાનું કોઈ બી વસ્તુ.
નહીં આવડતું.
આ તો મૂકી દેવાનું. હા, પાછું કોઈ મેલ્યું નહીં એટલે એક ત્રીસ.
એ
હમ
આ ચણા
ખોટું.
ખોટું ભાઈ.
આમ લેવાનું.
ના,
પિસ્તાલીસ.
પેલા ગો ભૂંગળા,
સાચું.
સાચું.
ચવાણું,
ખોટું.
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 એટલે તારા પાસે દબાવી ખબર નહીં પડતી તને?
દાળ,
પછી
સરસ સરસ.
હા, એક જ છે દાળ જ, એક જ બધું.
સાચું
બે મિનિટ.
ચણા,
સાચું.
સાચું. આઈ લે લે, એ પડીકા ચાલશું તને.
વેફર ચીખી,
ખોટું.
ખોટું.
ખોટું. બે પછી દસ.
પેલા ગોળ ચકેડા,
સાચું
સાચું. છેલ્લી આઈટમ હજી.
ચીખી વેફર.
સાચું.
સાચું. બે મિનિટ ના બાવીસ સેકન્ડ.
તારા હરેલા છીએ પણ
બોલું પછી એટલે આઈટમ નહીં આવે.
કેટલી લાલબા? નવ કે દસ?
અગિયાર.
અગિયાર.
અગિયાર. તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા અહીં લાલબા. વાંધો ભાઈ, ખરેખર ભોલું ભાઈ ટેકનિક વાપરી હે ને.
હમ
વાહ ભાઈ વાહ.
ઉભા રહેજો.
હારી જે તારી ગેમ તો કેટલું ટેબલ કેટલું આમ હા.
ના લડો, હાલ ઉભા રહેજો.
હમ હા.
સ્ટાર્ટ કરો એટલે સ્ટાર્ટ.
હમ
બે રેવા આવ્યા છો કુ?
દસ સેકન્ડ.
પારો લે આ મકઈ પૌવા.
ખોટું.
ખોટું.
કોનું નામ હજી સુધી કોઈ હાથું લીધું નહીં.
કોને લીધું?
હમ
નામ તો મને હું ભૂલી ગયો.
સવણ.
ચવાણું.
સાચું.
સાચું.
હંગાત બોલે આમ મન મગજમાં જ રહ્યું નહીં.
પાપડી.
ખોટું.
ખોટું.
માર બેટું છેલ્લે નંબર આવ્યો એટલે.
તો પેલા આવ્યો હોત તો તમે ડુંગરા ઊંધા ના પાડો.
છેલ્લે ઉપર અનુભવ મળે.
હા,
દાણા.
પેલા આડે બધું ભાજી નાખ્યું.
ચાલીસ સેકન્ડ.
આયરા ચણ્યા,
સાચું
સાચું.
આ મમરા,
સાચું.
સાચું સાચું. પચાસ સેકન્ડ.
આ પ શું કે મકઈ પૌવા,
ખોટું.
ખોટું.
એક મિનિટ.
પેલો ગોળ ચકેડા,
સાચું.
સાચું.
બોલો ટાયર બોલો.
આ ચણ્યા,
ના.
ખોટું.
એવું વેફર,
ખોટું.
ખોટું.
આ વેફર
ચી.
કઈ?
મોળી,
સાચું
સાચું
ચણા, આ પેલી મગદાળ.
સાચું.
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 ત્રીસ.
આ માર બેટું ભૂકા નીકળી.
આ તો કોઈ નામ નહીં આવડ્યો, ઉવાનું તો નહીં જાણે.
હા,
બોલ્યા આવડે તું બોલો કે
એક ચાલીસ.
ફરક યાર, શાંતિ રાખી લે યાર.
અરે અરે
બાકી જીતું ને જીતવા ના દઉં.
અરે સડી
એક પચાસ.
આ પેલા બટાકા, આ બટાકા ચો પેલું શું કહેવાય, મકઈ પૌવા,
સાચું.
તો કઈને હું આમથી આમ કરો.
બહુ ટાઈમ લીધો.
ભૂકા કાઢી નાખ્યા થોડી થોડી અંદર. એટલે ભૂકા.
બે મિનિટ.
આ વેફર
ખોટું.
ખોટું.
ખોટું વેફર નહીં.
એવું પડી કે છે પણ રખડે.
હા, રે લ્યો પડી કે તમે કોણ ખાલી.
હા પડે બધા જ છી. ગમ બોલો ખાલી.
આલુ સેવ,
સાચું
સાચું.
સાચું. બે દસ.
એટલે આલુ સેવ આવી ને આ વળી ચી સેવ આવી?
બે વીસ.
માર બેટું આ ક્ષેત્ર એવું હોય.
ના આવડતું.
ચવાણું.
ખોટું.
મેલદંતા દસ વાળી વેફર
સાચું.
હા.
એ તો ખબર પડી ગઈ.
ટાઈમ ઈવન મહેશ ગણે.
પંજાબી તડકા
ખોટું.
ખોટું.
આ એ નહીં,
ના, પંજાબી તડકા ગાઈસ.
અરે એ તારું ભલું થાય તારું.
આવની પેલા છે.
આ ભૂંગળા,
સાચું
સાચું
આ પીળા કલરના ગોળ રિંગ.
સાચું.
સાચું
બે પચાસ.
એટલે તારી આ શું હ? પાપડી,
સાચું.
સાચું.
ત્રણ મિનિટ.
ચટાકા પટાકા
સાચું. બા આઈટમ ને નોમ ગણો.
શું લે?
ત્રણ મિનિટ ના
પતી ગયું.
એટલે પટી ગયું.
ચાર સેકન્ડ. ત્રણ મિનિટ ના ચાર સેકન્ડ.
બાર ના ભોખરા બાર ભૂંગા પડાય.
બસ તો મિત્રો, આ બધું કમ્પ્લીટ કરીને મળીએ.
હા.
કોને કેટલો ટાઈમ લીધો અને સૌથી વધારે આઈટમનું નામ કોને લીધા અને વિજેતા કોણ છે, બરાબર?
તો મિત્રો, પહેલા નંબરમાં હતા લીલોજી. લીલાજીએ સાત આઈટમનો નોમ લીધો ને એમાં ટાઈમ લીધો બે મિનિટ ને ચુમ્માલીસ સેકન્ડ.
બે મિનિટ. હા,
બીજા નંબરે આયા હતા બા, તો બાએ નવ પડીકાનો નોમ લીધો હતો અને ટાઈમ લીધો બે મિનિટ ને ચાર સેકન્ડ. ત્રીજા નંબરે આ તો સહદેવ, તો એને પડીકાના આઠ નોમ લીધો.
હું કન્ફ્યુઝ થઈ ગયો હતો ને એટલે હું બાર ટાઈમ ઉપર નીકળ્યો ને એટલે સ્વેચ્છાએ આઉટ થઈ ગયો હતો મિત્રો.
હા, અને ટાઈમ લીધો તો બે મિનિટ ને બાર સેકન્ડ. ચોથા નંબરે આ હતા ભોલુભાઈ. ભોલુભાઈએ ટાઈમ લીધો ત્રણ પોઈન્ટ ચૌદ સેકન્ડ, ત્રણ મિનિટ ને મતલબ ચૌદ સેકન્ડ અને પંદર પડીકાનો નોમ લીધો.
જે આજના વ્લોગના વિજેતા છે મિત્રો, કારણ કે સૌથી વધારે પડીકાના નામ લીધા હોય ને તો બોલું ભાઈએ.
હા, અને પાંચમા નંબરે આ તો શક્તિ, એને ટાઈમ લીધો બે મિનિટ ને બાવીસ સેકન્ડ અને અગિયાર પડીકાનો ટોટલ નોમ લીધો. અને છઠ્ઠા નંબરે હું આ હતો પોતે લાલભા, બાર પડીકાનો નોમ લીધો અને ટાઈમ નહીં નોંધ્યો, કેમ કે
તમે
ટાઈમ તો
હું
ટાઈમ
ત્રણ ઉપર
જીત્યા
ટાઈમ ઉપર
ત્રણ ઉપર ત્રણ ઉપર
જ નહીં એટલે એટલે
ટાઈમ ઉપર નીકળ્યા હતા.
નીકળી ગયા હતા.
જીત્યા જ નહીં.
તો મિત્રો, આજના વ્લોગના વિજેતા હી બોલુભાઈ. ભાઈ ઇનામ આપી દો અને શક્તિભાઈ લેવાડો બસો રૂપિયા ઇનામ.
હા,
અને બોલુભાઈ આજ પેલા જે બધા પડીકા હતા એ જીતીને ઘેર જાહી,
એક, આ બે,
તો ભેળા જ પૈસા આલ દો ને, પતી જાય.
ઘણી ઘણી ના
આ ત્રણ, આ ચાર,
ભાઈ સુકી જાતું નહીં.
જોઈ જાતું નહીં.
પચાસ પચાસની ચાર, બસો
લ્યો.
કલિકાનું ઇનામ.
અને આર્યું ઇનામ માથે કરીને જાજો, બરોબર?
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરું કરીશું. વ્લોગ પૂરો
બસો રૂપિયા ઇનામ આપ્યા. અને આ જે પડે લાયા હતા એકવીસ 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 પડી કે બધા એના લીધા, હવે ગમે એમ ખાઈ રહ્યા.
ગમુરા ઘેર જાય.
પણ હાથે રેત નહીં.
તો મિત્રો,
ભાજીને ભૂકો કરી નાખ્યો, દબાઈ દબાઈ ચેક કરી કરી.
અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.